Hello my YouTube family, good morning, જય ગોગા મહારાજ. કેમ છો તમે બધા? મજામાં છે? I hope તમે બધા મજામાં હશો અને હું બી મજામાં છું. તો અત્યારે વાગી ગયા છે અગિયાર અને કામ બધું ફિનિશ થઈ ગયું છે. મારે થોડું ઘણું કામ છે તો બહાર જવાનું છે. Hi, good morning, good morning, good morning. જય ગોગા મહારાજ, હર હર મહાદેવ. Hi, bye.
So friends, અત્યારે વાગવામાં વાગી ગયા છે સાંજના સાડા સાત અને હવે ફટાફટ રસોઈ બનાવી દીધી છે હેતુએ, કારણ કે અમે બધા હવે નીકળીશું ગીયોડ અંબાજી બી કેમ્પ કરવાનો છે, તો અમે બધા હવે નીકળીશું ગીયોડ અંબાજી જવા માટે. તો ફટાફટથી જમી લઈએ અને ફટાફટ નીકળી જઈએ ગીયોડ અંબાજી સેવા કેમ્પમાં. તો આગળનો વ્લોગ જોતા રહેજો, ગીયોડ અંબાજીનો પણ વ્લોગ આવશે અને એમાં બી ફૂલ મોજ આવશે, કારણ કે અહીંયા તો ડીજે લઈને જવાનું છે. તો જોતા રહેજો વ્લોગ.
તો અમારા મહાદેવ મંડળના મિત્ર ગ્રુપ લાગી ગયું ફૂલ સેવામાં. અહો! એ જય અંબે! એ વિજયભાઈ, તમે ગાવાનું ચાલુ કરો ને ગીતો. લે હડો, આપણે ગાવા જઈએ.
આપણું ડીજે ચાલુ કરો તમે.
જય અંબે, જય અંબે, એ જય અંબે, એ જય અંબે.
ભજીયા મળશે, પાણી નહીં.
શું શું વિજયભાઈ, ફરી એકવાર?
ભજીયા મળશે, પાણી નથી. આગળ પાણી લેતા જાઓ, થમ્સઅપ લેતા જાઓ.
આહા!
જય અંબે.
જય અંબે,
આગળ પાણી ક્યાંય નથી. આગળ
જય અંબે,
આગળ પાણી નથી ક્યાંય, આગળ પાણી નથી, લેતા જાઓ. આ છેલ્લો કેમ છે, આગળ પાણી નથી, લેતા જાઓ. આ છેલ્લો કેમ પાણીનો, પાણી લેતા જાઓ બધા.
જય અંબે બોલતા જાઓ, પાણી લેતા જાઓ.
જય અંબે, જય અંબે, એ જય અંબે, જય અંબે, એ જય અંબે, જય અંબે, જય અંબે. એ આ જો, આ તો એટલું ફૂલ ચીલ્ડ પાણી છે ને કે હર્ષિલભાઈ આમ હાથ ગાલે તો હાથ મોય લોહી જામી જાય, લોહી. હા, મોય બરફ જુઓ. અને હજુ આ બે બે બરફની પાટો રહી જો. આ તો ટાટા ટાટા હેમ જેવા કર નોખવાસ. જય અંબે, જય અંબે, જય અંબે ભાઈઓ, જય અંબે. હા લતે, એ જય અંબે, વગાડો. હા, મોઢું. આ એ હે હે આ જય અંબે. અરે અરે, પાણી પીઓ, ઠંડુ ઠંડુ પાણી.
એ જંબે જંબે, ઠંડુ ઠંડુ પાણી પીઓ.
પાણી પાણી ઠંડુ એકદમ આઈસ.
એ.
અને ખાસ મારા ખોડલ મ્યુઝિકલમાં કે મારા ઝીલભાઈની ફરમાઈશ હોય અને એ મારા વાછળ દેવી મારી આ ખોડિયારને યાદ કરતા ગવાતું હોય. મનના વર્તા પૂરા કરનારી માં, રાતે માંગ્યું અને હવારે હાજર કરી દે બાપ, એવી મારી વાજણ દેવી માતા છે. માં ખોડિયારને યાદ કરતા ગાવું છે અને તારે ગવાતું હોય કેવું. હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, આવો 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 મારી ડગલે આવો. હળવે હળવે આવો માતા, ધીમે ધીમે આવો. જાતો રહેશે ખોડિયાર કરતા જીવડો જાતો રહેશે. એ મારી ખોડિયાર, એ મારી ખોડિયાર, એ ખોડિયાર. એ ખોડિયાર કરતો, ખોડિયાર કરતો, જીવડો જાતો રહેશે, આખું જાતું રહેશે. એ મારી ખોડિયાર, એ મારી ખોડિયાર, ખોડિયાર, એ મારી ખોડિયાર, એ મારી ખોડિયાર.
અમે ડોલર વાળા ને અમે ડેરા વાળા, તમે ડોલર વાળા ને અમે અમે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે વાગવામાં વાગી ગયા છે ચાર અને ફાઇનલી કેમ્પ પૂરો કરીને આવી ગયા છીએ ઘરે. તો અહીંયા કરી રહ્યો છું બ્લોગનો એન્ડ. તો આજનો બ્લોગ તમને લોકોને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરજો અને જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગોગા મહારાજ.